સ્ટ્રીટ વેન્ડર પોલિસી અંતર્ગત લારી ગલ્લા અને શાક માર્કેટના સર્વે થશે. સ્ટ્રીટ વેન્ડર પોલિસી અંતર્ગત લારી ગલ્લા અને શાક માર્કેટના સર્વે થશે. પાર્કિંગની સુવિધા ઊભી કરવા દરેક વોર્ડમાં પાંચ પાંચ પ્લોટ ફાળવવા કોર્પોરેશનની ગણતરી. શહેરના નાગરિકોને જુદા જુદા સ્થળે પાર્કિંગની સુવિધા મળે, જાહેર માર્ગો પર વેપાર ધંધો કરતા વેપારીઓને યોગ્ય સ્થળે ખસેડી સ્વચ્છતાની દ્રષ્ટિએ સુંદર શહેરની છબી બને તેવા હેતુથી સ્ટ્રીટ વેન્ડર અને પાર્કિંગ પોલિસીના અમલીકરણ માટે રચાયેલી સમિતિની આજે વીએમસીની વડી કચેરીમાં બેઠક મળી હતી. સ્ટ્રીટ વેન્ડર પોલિસી અંગે જાહેર માર્ગો પરના લારી ગલ્લાઓ અને શાક માર્કેટના સર્વે, હોકિંગ તેમજ નોન હોકિંગ ઝોનની યાદી તૈયાર કરવી, મહાનગરપાલિકાના પ્લોટોની યાદી તૈયાર કરવી, હોકિંગ ઝોનમાં ધંધા રોજગારનો સમય, લાયસન્સની મર્યાદા, માળખાગત સુવિધાઓ, સાઇનબોર્ડ, ફીના ધોરણો, પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ ના કરવા વગેરે જેવી મુદ્દાઓની ચર્ચા કરાઈ હતી. તેમજ શહેરના જુદા જુદા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા અને નાગરિકોને યોગ્ય સ્થળે પાર્કિંગની સુવિધા મળે તે માટે ચોવીસ સ્થળોની યાદી તૈયાર કરાઈ છે. હવે દરેક વોર્ડમાં નવા પાંચ પાંચ પ્લોટની યાદી તૈયાર કરવા, જરૂર જણાય તો બ્રિજની નીચે પણ પાર્કિંગની સુવિધા ઊભી કરવાનો નિર્ણય લેવાયો હતો. આ બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ ગંગાસિંહ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવર, અન્ય વિભાગના અધિકારીઓ અને વોર્ડ ઓફિસરો ઉપસ્થિત રહ્યા હતા.
આપ જાણો છો કે શહેરની અંદર ખાસ કરીને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે ખૂબ જરૂરી એવી પાર્કિંગ પોલિસી અને બીજી શહેરના લારી ગલ્લા ફેરિયાઓ માટેની એક સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીની સંયુક્ત મિટિંગ જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ સાહેબ, જમીન મિલકત શાખા, ટાઉન ડેવલપમેન્ટ શાખા, માર્કેટ શાખા, દબાણ શાખા, અધિક આરોગ્ય અમલદાર, પોલીસ વિભાગને સાથે રાખીને તમામ આસિસ્ટન્ટ કમિશનર અને તમામ વોર્ડ ઓફિસર સાથે એક સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં ખાસ કરીને પાર્કિંગની નવી જે વ્યવસ્થા કેવી રીતે ઊભી કરી શકાય, એના માટે વૈકલ્પિક જગ્યાઓ કઈ કઈ શોધી શકાય અને નજીકમાં નજીકમાં જે જ્યાં ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં નજીકમાં પાર્કિંગ કેવી રીતે જગ્યા ઊભી કરી શકાય તેના માટે વૈકલ્પિક જગ્યાઓ શોધવા માટે, એના નવા નીતિ નિયમો બનાવવા માટે એક ટ્રાફિક પાર્કિંગ પોલિસી માટે ની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેની સાથે સાથે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી માટે હાલના હયાત હોકિંગ ઝોનની નજીકમાં બીજા હોકિંગ ઝોન અને નોન હોકિંગ ઝોન શોધવા અને દરેક સ્ટ્રીટ વેન્ડર્સ માટે નજીકમાં નજીક નવા હોકિંગ ઝોન અથવા વૈકલ્પિક જગ્યા શોધીને તેમને યોગ્ય જગ્યા મળી રહે અને સાથે સાથે ટ્રાફિકની વ્યવસ્થા પણ જળવાય તે માટે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીની રચના કરવા માટેની પણ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.
આ શોધવાની વાત છે, કેટલો સમય લાગશે? આ બધું પાર્કિંગ શોધવાનું, વોકિંગ ઝોન માટે જગ્યા શોધવાનો, એમાં કેટલો સમય લાગે છે?
માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના મુજબ આ પ્રક્રિયા છેલ્લા પંદર દિવસથી ચાલી રહી છે અને એમાં ઘણી બધી જગ્યાઓ શોધી કાઢવામાં આવી છે. સાથે સાથે બીજી વધુ વૈકલ્પિક જગ્યા મળી રહે અને દરેક વેન્ડર્સને નજીકમાં નજીક જગ્યા મળે એવી રીતે પાર્કિંગ માટે પણ દરેક વિસ્તારની અંદર વૈકલ્પિક જગ્યા મળી રહે તેના માટે વધુ સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે.
એક અઠવાડિયાની અંદર વધુમાં વધુ જગ્યાઓ શોધીને એ યાદીને અદ્યતન કરવામાં આવશે અને ત્યારબાદ આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
એક સાઈડે દબાણ શાખા પણ કાર્યવાહી કરી રહી છે અને બીજી સાઈડે આ હોકિંગ ઝોન માટેનું, તો કેવી રીતે રહેશે?
ચોક્કસથી આપ જાણો છો, હોકિંગ ઝોન એટલે પાર્કિંગ માટે એલોકેટેડ કોર્પોરેશન તરફથી નક્કી કરવામાં આવેલી જગ્યા કે ત્યાં વેન્ડર્સ ફ્રી રીતે અથવા નિસંકોચ રીતે ધંધો કરી શકશે, પણ તે સિવાયના ટ્રાફિકવાળા એરિયામાં હોય કે ટ્રાફિક નડતરરૂપ જગ્યા પર એ ધંધો કરતા હશે, ચોક્કસથી દબાણ શાખા એને દૂર કરી શકશે.